તો ફાઇનલી મિત્રો ઉઠી ગયા છીએ, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને આપણે રૂમને ચેકઆઉટ કરી નાખ્યું છે. અહીંયા આપણે રૂમ રાખેલું હતું હોટલની અંદર અને બસ હવે લેટ કર્યા વગર આપણે નીકળી જઈએ. ગાડીની હાલત સાફ કર્યા જેવી થઈ ગઈ છે, પણ હવે હાલશે. મિતેશભાઈએ ઠેલા વેલા પેક કરી નાખ્યા. મિતેશભાઈ જય શ્રી રામ.
हाँ, જય સિયારામ.
હાલો,
हाँ,
તો રૂમને આપણે ચેકઆઉટ કર્યું છે અને હવે આપણે જવાનું છે મહાકાલના દર્શન કરવા માટે, મહાકાલેશ્વર. અને મહાકાલેશ્વરથી પછી આપણે જવાનું છે કાલ ભૈરવ અને પછી આપણે જવાનું છે ઉજ્જૈન મેલડીમાં.
ए कैच कैच करो। रूम की जाए, रूम में ही है, उधर ही।
રૂમ में ही હોગી? હા, રૂમ में ही હોગી. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. અમુક અમુક માણસો આપણી હેલ્પે કરતા હોય છે. આ જગ્યાએ આવ્યા પછી આપણને રસ્તો બતાવતો હોય છે, પાર્કિંગ ક્યાં છે બધું બતાવજો. આ ભાઈ આગળ દોડી જાય ને એ પાર્કિંગ બતાવવા માટે. અને ભાઈ સાહેબ એમ કહે કે અમારે ફૂલની દુકાન છે, એમાંથી ફૂલ પણ લઈ લેજો. તો બસ હવે મહાકાલેશ્વરના મસ્ત મજાના દર્શન કરીએ, પછી આપણે જવાનું છે મેલડી માતાજીએ દર્શન કરવા ઉજ્જૈન. અને ભાઈ કેટલી મહેનત કરે છે આપણા માટે. મિત્રો આપણે મહાકાલના દર્શન કરવા નીકળી ગયા. ગાડી આપણી લગાવી દીધી છે પાર્કિંગમાં અને ફિટ ક્યાંક દસક વાગે, સાડા નવ થાય, દસ તો નથી થયા હજી. અને જઈ રહ્યા આપણે મહાકાલના દર્શન કરવા માટે. જો और कहाँ के हो भैया?
हमको भी ले लीजिए Vlog. हम यहीं के उज्जैन के।
उज्जैन के हो?
हाँ बड़े भैया, जय महाकाल।
જય મહાકાલ, જય મહાકાલ. ભાઈનું કામકાજ સારું છે. ભાઈ આપણને મહાકાલ મંદિરના દર્શન કરાવવા લઈ જાય રહ્યા અત્યારે. અને આ જો ત્રણ આ વાહે આવે છે. મિતેશભાઈ જય મહાકાલ.
बड़े भैया ये सामने से एंट्री गेट रहेगा, यहीं से जाना है यहीं से आना है। और सामने तुम्हारे छोटे भाई की दुकान है, कुछ लगे तो लेके जाना बड़े। मैं भी वहाँ।
એ પણ છોટો. ये लोगों की है थोड़ी मजाक मस्ती करने की आदत है।
हाँ कोई दिक्कत नहीं, सब बड़े भाई है। जय महाकाल।
જય મહાકાલ, જય મહાકાલ, હર હર મહાદેવ.
हंड्रेड वाला बना दो इनका। एक मिनट रुक जाओ, लगाएगा।
टोकरी अलग आती है।
इसमें रख देना, सब रख देंगे इसमें।
તિલક લગાવો, તિલક તિલક કहाँ लगाने का?
तिलक लगवाना ना, ये दीदी लगवा देगी, अंदर लगा लो, जाओ वीडियो भी बना लेना।
हाँ તમારે નહીં લગાવું?
क्या मालूम यार, अरे उसमें कुछ नहीं है यार, कसम से यार, मेरे याद
મિત્રો આપણે છે ને મસ્ત મજાનું મહાકાલનું તિલક લગાવી લીધું છે અને પાછા આપણે નીકળી ગયા છીએ હવે અંદર મંદિરમાં દર્શન કરવા માટે. અને મહાકાલનું તિલક કેવું લગાવ્યું કોમેન્ટ કરી નાખજો, કેવું લાગે. મિત્રો આપણે એન્ટ્રી ગેટની અંદર આવી ગયા હતા. જો તમે વ્યૂ જો ખાલી, શંકર દાદો સાક્ષાત બેઠા હે ને બાકી જો છે ને બાકી. મહાદેવ મહાદેવ. પહેલે ફોટા પડાવી લેશું કે પછી પાછું અહીંયાથી થોડી નીકળાશે નીકળાશે તો મિત્રો પહેલે આપણે જવાનું છે દર્શન કરવા માટે ને પાછી આપણે આવીને રિટર્ન આવીને ફોટો શૂટ કરશું. જો તમે
આપણા વાહમાં બે મંદિર બને, આપણા વાહમાં બે મંદિર બને
છે ને રાત્રે છે ને અહીંયા કને લેઝર શો હોય, લાઇટિંગ વાળું.
લેવા તો લઈ યાર, વર્તા લેશું, અત્યારે લેશું, વર્તા આવડે ઓલી સાઈડ જશું, વળી પાછા આવશું. હા, એ રસ્તે આવશું. ઓલી સાઈડ જવું માર્કેટમાં. કેમ? વસ્તુ લેવી છે છોરો માટે. હા, પણ લઈને પછી આ બાજુ આવશું. હા,
આવું જ પડે ને. આ બાજુ તો આ સીન બધા લેવાના બાકી, ફોટો બોટો પાડી યાર.
Mahadev ભેગો અન્યાય કરી નાખ્યો એમને. મહાદેવે વિષ પી લીધું. મિત્રો, રસ્તો એટલો લાંબો છે ને કે કદાચ મને અમે ઉहाँથી હાલતા હાલતા આવી રહ્યા કદાચ એક કિલોમીટર જેવું થઈ ગયો. એક કિલોમીટર નહીં થયું તો અડધો કિલોમીટર જેટલું હોય લાંબુ. હા, આટલા સિંગલ રસ્તામાં જવાનું. આ બાજુ દર્શન કરીને આવતા હોય એ આ બાજુથી આવી જાય, અડધા આ બાજુથી આવી જાય. દર્શન કરવાવાળાની એક જ લાઈન, અહીંયાથી જ જવાનું. અને નજારો તો જોવા જેવો છે, મોજ આવી જાય. અને એટલા ફોટોશૂટ માટેના પોઈન્ટ છે, શિવ ભક્તના, શિવ ભગવાનના એટલા બધા રૂપ બનાવેલા છે ને કે ફોટા પાડી પાડીને ધરાઈ જાય. મિત્રો, આપણે મહાકાલેશ્વર મહાદેવના મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે પાછા આપણે એક આટો મારો જઈએ બજારમાં અથવા જઈએ ગાડીએ અને જવાનું છે.
ઓલો હતો એ ગયો.
પછી આપણે કાલ ભૈરવે.
સાત સો સામે રમા.
કેમણે હાલ્યા મિતેશભાઈ, તમારે શું ખાવાનું થાય છે?
પેલા તમે ખાઈ લો, પછી હું મંગાવીશ હવે પછી.
તમારે
ના, પેલા તમે ખાઈ લો. હું તમને દેખતો આવી જાય.
ખાવા જાય આઈસ્ક્રીમ, કુલ્ફી. મિત્રો, હું થોડીક વાર છે ને અહીંયા કને ગુમ થઈ ગયો છું કે આ બધાને મારે ગોતવા પડશે, મળતા નથી આવડી ભીડમાં. કોઈ વાંધો નહીં, ત્યાં સુધી આપણે છે ને વ્યૂની મોજ માણીએ, એન્જોય કરી. ત્યાં સુધી મળે નહીં ત્યાં સુધી ફોન તો આવે છે ગોતી, ત્યાં સુધી આપણે બધું એન્જોય કરીએ.
ફોન આવે, ફોન ઉપાડ લઈએ. તો મિત્રો, આપણે મહાકાલેશ્વરના દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ આપણે કાલ ભૈરવના દર્શન કરવા માટે અને મેલડી માતાજીના દર્શન કરવા માટે. અને આપણે એક રિક્ષા લઈ લીધી ભાડે. કાકો દેખાતા નહીં ને કે વળી કાકાને થોડુંક પૂછા પૂછા કરે. આગળ બેઠા તો મજા આવે. કાકા, કા યહીં રહેને કા?
जी सर, जी सर,
बरोबर. उधर दर्शन में ज्यादा टाइम लगेगा काल भैरव?
हाँ जी सर, कम से कम
हैं?
બહુ
मान के चलोगे डेढ़ से दो घंटे।
હા કિરણ
હા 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 દોઢ થી બે કલાક લાગી જાય દર્શન કરવામાં.
બોલો. હલો,
वहाँ थोड़ा क्या है सर, व्यवस्था की कमी है।
હમ બરોબર
जैसे महाकाल में फटाफट दर्शन कराते ना, ऐसी व्यवस्था नहीं है वहाँ।
બરોબર બરોબર. એટલે તો દર્શનમાં આપણને બે કલાક લાગી જાય, કાકો એમ કહે રહ્યા. મિથિયા, બે કલાક થઈ ગયા ને યાર. હાલો મિત્રો, તો આપણે હવે જઈએ છીએ મેલડી માતાજીના દર્શન કરવા માટે. આપણે કાલ ભૈરવના દર્શન કરી લીધા છે અને મિત્રો, હવે આપણું ફૂલ માથું ચડ્યું હોય દર્શન કરી.
શું હે? પોતે વાય જાલી બેઠો શું કરી લે?
અહીંયા કને છે મેલડી માતાજીનું મંદિર.
તું હાલો આમ ને બાકી આમ આંગળી આમ આમ લાંબી કરીને આમ હાલવાનું.
નજારો જોવો ખાલી. ગાઈસ, ફાઇનલી આપણે ઉજ્જૈનથી રિટર્ન થઈ ગયા છીએ અને હવે આપણે નીકળી ગયા છીએ રિટર્ન ઘરે ગુજરાત જવા માટે. કદાચ ટાઈમ મળશે તો હવે આપણે ટાઈમ મળશે તો આપણે ક્યાંક આજુબાજુ જશું ફરવા ગુજરાતની અંદર.
તું અહીંયા છે ને, અહીંયા તને તને ખારું કામ નથી ખાવાનું.
પછી હવે રિટર્ન ઘરે જવાનું જ છે પ્લાનિંગ. તો બહુ મજા આવી ગઈ ફરવા માટે. અને અત્યારે આવી ગયા હતા આપણે હોટેલની અંદર નાસ્તો પાણી કરવા માટે.
પનીર જ મંગાવ, જ ખાવાનું. પનીર
બસ, બ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવશે. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એક દાલ મખની ને એક પનીર મંગાવી લે.
એ મને નથી, એ મારે મારે નથી ખાવું, તો ખાલી થોડુંક ચાખી.
તો હું તો મંગાવી લઉં. હા, તો એક પનીર મંગાવી લે. દાલ મખની ના લે તો શાક મંગાવવું જ પડશે. દાલ મખની બદલે ના પનીર જ મંગાવ શાક.
હું એક રોટલી થી વધારે રોટલી નહીં ખાવ.
ના આવે, જોઈ લેજે.
બટેકા ડુંગળીનું મંગાવ, બટેકા ડુંગળીનું.
આ પનીર શાક એટલું છે, સ્નેક છે. સમજી, પનીર નહીં હે ક્યાં ઇધર હે.
ઓલો કુલર इस तरफ થોડા ઘુમા દે તો.
ક્યાં બને?
ગાઈસ, હવે થોડુંક જમી લઈએ. આ બધાને જમવાનું હોય, મારે તો કાંઈ ન જમવાનું.
પનીર મસાલા કર.
એમાં સૌથી વધારે આને ખાવાનું હોય. ભાઈ, હજી તો પાપડ આવ્યું અને એનો ટુકડો જોતવા દીધો છે, બધું ખાઈ ગયો. ખાલી એક ટુકડો વધ્યો એનો, એ હવે ખાઈ ગયો. હા હા, આને તો પેલા લે મિતેશ.
રાખને હવે.
મિત્રો, મસ્ત મજાનું આપણે જમી લીધું છે. જમીને આપણી ગાડી જો હાઈવે ઉપર પડી છે હોટલની બહાર. હાઈવે જાય ગુજરાત. અને જમ્યા પછી આપણે ખાતા હતા મસ્ત મજાની આઈસ્ક્રીમ. હોટલ હતી નમસ્તે રેસ્ટોરન્ટ. શું બનાવો લખાભાઈ?
टेस्ट में इसमें जो मजा आएगा वो उसमें नहीं आएगा।
પાન બનાવો.
टेस्ट में इसमें जो मजा आएगा ना,
कौन सा पान बोलते हैं इसको?
मीठा पत्ता है,
मीठा पट्टा। कितनी जात का आता है पान?
बहुत सारी जात का आते हैं, पाँच छह जात का आते हैं। कौन सी कर दो आपको पानी बना।
पान खाना है। મિત્રો, ફાઇનલી આપણે ઉજ્જૈન મહાકાલ દર્શન કરીને પાછા રિટર્ન થઈ ગયા છીએ ગુજરાત. વચ્ચે ક્યાંય Vlog બનાવવાનો આપણને ટાઈમ નતો મળ્યો, પાછા આપણે Vlog સ્ટાર્ટ કર્યો છે. આપણે અત્યારે આવી ગયા છીએ આપણા ગાંધીધામની અંદર, આપણા પ્રિય શહેરની અંદર આવી ગયા છીએ. અને કંઈક ટાઈમિંગ થાય છે, કેટલા વાગે રેલા આમાં દેખાય?
સાડા ત્રણ
સાડા ત્રણ, સાડા ત્રણ થાય. સાડા ત્રણ વાગે આપણે આવી ગયા રિટર્ન ગાંધીધામ. ફરીને બહુ થાકી ગયા છીએ, ગળું એ મારું તો બેસી ગયું હે.
રાતના સાડા ત્રણ
રાતના સાડા ત્રણ જ ગયા ને, રાત દેખાતી નહીં હોય એમ લે. રાતના સાડા ત્રણ વાગે બહુ મજા આવી, ફર્યા બે ત્રણ દિવસ. અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખરે બપોરના સાડા ત્રણ.
ખરાબ બપોરના નહીં થતા, રાત દેખાય રહી આમાં. પાછા આમ પાછળ લાઇટિંગ ચાલુ છે બધું, આ લાઇટ ચાલુ છે.
કારા કાચ તો ગાડીનું મારે.
ના ના, રાત જ છે. અને અત્યારે આપણે પહોંચી ગયા હતા ગાંધીધામ, બહુ મજા આવી. મિતેશ, નીંદર કેવી થઈ ભાઈ?
અરે અરે અરે
હે હારી થઈ ને તો બસ આપણે વચ્ચેથી આગલી સીટે બેસી ગયા હતા. મિતેશભાઈ કે બેસી આવો આગળ, એટલે આપણે આગળ બેસી ગયા હતા. બહુ મજા આવી હતી ફરવાની ગાઈસ. આપણું ગાંધીધામ પહોંચી ગયા છીએ આપણે. અને અને આપણે કંઈક બસો થી ત્રણસો કિલોમીટર ડ્રાઇવિંગ આપણે જ કરી હતી ને, એટલે હું Vlog શૂટ નતો કરી ગયો ભાઈ.
અમારા ચપલું ગાય ગયા ભાઈ.
કેવું પડે ને યાર, મેં ડ્રાઇવિંગ કરી હોય તો મારે કેવું ના પડે યાર.
હમ
અને
અમારી પેનીમાં છાલો પડી ગયો ચપલું દબાવીને ભાઈ.
સાલ તમે આ બાજુ જાય
આ અઢી વાગે નીકળે કેટલા વાગે?
અમે સાલ રાખી છે યાર,
બપોરના અઢી
ડુંગી ગયો.
અઢી વાગે આપણે ઉમાંથી નીકળ્યા હતા અને ત્રણ વાગે પહોંચ્યા, એટલે સાડા ત્રણ વાગે, એટલે બાર કલાકનું ટાઈમિંગ થયું મારા ખ્યાલથી.
ના થાય ને.
હે
તેર કલાક આજુબાજુ થાય.
તો કેટલા કલાક થયા
તેર થી ચૌદ કલાક થયા. સાડા ત્રણ, સાડા ચાર, સાડા પાંચ, સાડા છ, સાડા સાત, સાડા આઠ,
ગણી લે. ગણિતમાં તો ફેલ એટલે જ થયો લખા. સાડા તેર કલાક થાય, ગણી લે. આપણે આવી ગયા હતા મીઠી રોડ પુલીએ. અહીંથી આપણું હવે ઘર પાંચ કિલોમીટર. રિયલી રિયલી બહુ મજા આવી ગઈ ફરવાની અને થાક પણ એટલો.
તેર કલાક થાય.
તમે કેટલા કલાક કર્યા? બારમાં તેરમાં ફરક છે ગણિત,
એજન્સી જાય.
ફરક જ છે ને એક કલાક.
એટલે જ તો ગણે ગણિતમાં ફેલ છે લગા. ફેલ જ થયો તો.
ગણિતમાં અમે તો ચિત્રમાં ફેલ હતા.
અરે તમને કહેતા ચિત્ર સિંહ નું બનાવવાનું, તમે બનાવો તો પાડા.
હું તારી સકા દોરી નાખતો.
તમને
ઓય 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 ઓય,
જવા દે ને.
તમને સિંહ નું ચિત્ર બનાવવાનું કીધું, તમે બનાવો તો પાડા. ક્યારેક તો
એ અમે અમે જાફરાબાદી પાડા બનાવતા, જેવા તેવા નહીં.
કલાક કલાક થઈ ગયો છે વચ્ચે આપણે.
ક્યારેક તો ક્યારેક તો ચુડેલ જેવું બનાવતા. મીન્સ કે શું બનાવ્યો તો તમારો ફોટો બનાવ્યો હોય એવું છે બધું ગાઈસ.
ઓ my God.
તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે ઘરે પહોંચી આવ્યા છીએ. બસ આવાને આ Vlog જોવા માટે અમને ફોલો કરો. કઈ નાખો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબનું. મિતેશ
મિતેશને લાઈક કરો.
અને
મિતેશ રે મિતેશ ને લાઈક કરો. અત્યારે નીંદર ભાઈ બોલવો નથી, તે સુઈ રહેજો ઘરે.
મૂડમાં તો મિતેશ કેજો આપણો ઓલો કરે.
મિતેશ
મૂડ કે ના મૂડ બધું એક જ છે મિતેશને.
અરે બંધ કર ને.
મિતેશ ભાઈ આંખમાં લાઈટ આવે ને એટલે કે બંધ કર ભાઈ. જોઈ શકો છો સુમસાન રસ્તો.
અંજાઈ જાય બિચારો.
મિતેશ એ ઉભો હોય. મિતેશ મિતેશ તારી બાકી લયા. Bye bye
Bye bye.
જય દ્વારકાધીશ.